એવા ગાયુના ગોવાળિયા જટ ગાયું લઈને આવો જો. જય હિન્દ દોસ્તો, હું છું આપનો દોસ્ત લોક સાહિત્યકાર આઝાદ અને અત્યારે હું આવી ગયો છું આદલસર ગામની માલિપા, કે જેનો તાલુકો છે લખતર અને જિલ્લો છે સુરેન્દ્રનગર. મજામાં હતા? કેમ છો?
મજામાં હો.
હા હા દોસ્તો, તમે જોઈ લો હાથમાં એવી સરસ મજાની ડાંગ છે ભાઈ. અને આ આપણા એમ કહેવાય કે માલધારી સમાજની ઓળખ, તમે એમના વસ્ત્રો જુઓ અને સાથે આપણા નાનકડા સાહેબ, તમારું નામ શું છે?
ભાઈ
હા, ભાવેશભાઈ. અને તમારું નામ વડીલ?
રઘુભાઈ.
રઘુભાઈ.
રઘુભાઈ. અને સાથે તમારું નામ?
હરિભાઈ.
હરિભાઈ. તમારું નામ પ્રભુ?
ભગાભાઈ.
ભગાભાઈ. વાહ ભાઈ વાહ. દોસ્તો તમે જોઈ લો, હવે અત્યારે હું જે જગ્યાએ આવ્યો છું, નેહડામાં આવ્યો છું, આખે આખા તમને દર્શન કરાવે છે અને જે પણ કંઈ અહીંનું પશુધન છે મારા વાલા. અને આપણે અનેક વિડીયોમાં બોલ્યા છીએ કે માલધારીઓને તો એમ કહેવાય કે પોતાના સંતાનની માફક એમનું પશુધન વાલું હોય, એવી સરસ મજાની રૂડી રૂપાળી ગાયો અને ભેંસો પણ છે. દોસ્તો, મારે આખે આખા મારે તમને દર્શન કરાવવા છે. આપણે શું નામ કીધું તમારું? ભગાભાઈ. ભગાભાઈ, હવે આગળનો દોર તમારા હાથમાં, બરાબર? અમને તમારું આખે આખું ઘર અમારે તમારા જોવા છે, આ બધી ગાયો તમારી જોવી છે. આવો આગળ, તમે આગળ આગળ, હું પાછળ પાછળ.
ચાલો.
કેટલી ગાયો કેટલી છે ટોટલ ભગાભાઈ?
35.
35 ગાયો. સરસ સરસ.
સીધો સીધો સીધો.
હા, અમારા જો ભાઈ ભાવેશભાઈ ઉત્સાહી થઈ ગયા કેમેરામાં આવીને. દોસ્તો આ બધી ગાયો તમે જોઈ લો. ખરેખર હું અહીંથી નીકળતો હતો ને મેં આ દ્રશ્ય જોયું ત્યારે મને એમ થયું કે નહીં, આ દ્રશ્યને આપણે કેમેરામાં કંડારીએ. અને ખરેખર આ બધી જગ્યા જે છે આપણી ભાતીગળદાની એકદમ નજીક છે. તમે જુઓ આ દ્રશ્ય આપણે ગામડામાં જોઈએ કે કોઈ પણ જગ્યાએ જોઈએ તો આપણને સહેજે પણ આ બધો એમ કહેવાય કે આનંદ આવે. અહીંયા બી આવો, અહીંયા બી આવો. આમાં હાથમાં લાકડીયું છે સરસ મજાનું, આમ તમે જુઓ તો ખરા. ઓલા તરણેતરના મેળામાં માણસો અહીંયા ફોટા પાડવા આવે છે.
આવતર આવતર આવતર.
વાહ ભાઈ વાહ. દેખાડો આ જે દેખાડો, કડું દેખાડો, કડું કડું દેખાડો તમારું. આ દોસ્તો તમે જુઓ, આપણે દેખાડતા કડું તમે જુઓ, વીટી. અને આ ભાઈ ભગાભાઈ દેખાડો તો આ વસ્તુ તમે જુઓ ને. આ જય ઠાકર. દોસ્તો તમે જોઈ લો. વાહ ભાઈ વાહ. અને સાથે સાથે આ બધી વાછરડીઓ, વાછરડાઓ, નાનકડા નાનકડા, આપણને એમ લાગે કે ભાઈ જાણે હરણના બચ્ચા ઊભા છે ભાઈ. એવા સરસ મજાના તમે જુઓ. બધી ગાયો મારે તમને દેખાડવી છે ખરેખર. આ એમ કહેવાય કે આ બધા લોકોને તમે જોઈ લો, એકદમ કુદરતની નિશ્રામાં તેઓ જીવન જીવે છે. તમે ભણવા જાઓ છો ભાઈ? હે કે હવે જવાનું છે?
રામ રામ કર, રામ રામ કરી લ્યા.
લો રામ રામ કરો.
ઓલ્યા છે.
હવે આપણે ભણવા જવાનું છે એમ ને તમારે?
હા,
મોટ ફટકો મોઢું તો ખરા ભેગું કરશે.
<laughs> હા હા,
લ્યો લ્યો તો મજા આવે.
વાહ ભાઈ વાહ. આવો આગળ ભગાભાઈ, મને તમે બધું દેખાડો. આવો તમે આવો, તમે પછી ક્યારે મળજો મારા વાલા. આવો આવો. હે
આ અમારી ગાયું ભેંસ્યું.
હા, તમારી ગાયું ભેંસો. વાહ ભાઈ વાહ.
આ ખડ ખાય.
<laughs> આમાં નામ રાખ્યા છે કાંઈ?
જોઈ લો.
ગાયોના ભેંસોના કઈ નામ રાખ્યા છે?
આ ભૂરી, ઓલી કાળી, ઓલી લાલ, પીળી, આ બુચી,
અને આ આપણે આ કઈ અને કઈ કહેવાય, વઢિયારીના શિંગડા એવા.
આ વઢિયારી.
આ જો બતાવો તો મારશે નહીં ને દોસ્તો? આ વઢિયારી ગાય છે, તમે જુઓ.
હા
હા
હા બુચી ભડકે.
હા હા, મને જોઈ અને એમાં મારા વાળ લાંબા છે ને એટલે વિચારે આ ક્યાં અભયારણ્યનું પ્રાણી છે.
હા અમે હા
વાહ ભાઈ વાહ, સરસ મજાની ગાયો દોસ્તો. અને આ વાછરડાઓ પણ તમે જુઓ. હજુ હું તમને આમ ઘણી બધી ગાયો છે એ પણ દેખાડીશ. આપણે ભગાઈ ભાઈ તમે આવો, મારી સાથે સાથે તમે આવો, તમે ફ્રેમમાં આવો, બધા આવો.
આવતા રહો.
વાહ ભાઈ વાહ,
આ શૂટિંગમાં જાય એટલે કે આ યુનિયન ભરવાડ આવી રહ્યા જો જીવી છે કહીં.
આવો આવો આવો.
આવતા રહો એમ તો. હે બુજી
આ બધી ગાયો તમે જુઓ દોસ્તો. ભગાભાઈ દોઈ લીધી કે દોવાની બાકી છે?
ના બોલો ના, દોવાની બાકી હજી વાર લાગે.
બાકી છે ને, વાર લાગે. સરસ સરસ. આવો આપણે આખે આખો રાઉન્ડ મારવો છે, બધી ગાયો અને બધી ભેંસો તમારી દેખાડવી છે.
હાલો
દોસ્તો આ બધું નેહડાઓમાં રહેતા લોકોનું જીવન છે.
આ શર્ટ જોઈ લો.
આ સટરિયો લઈ લો, લ્યો. <laughs> કોણ ચલાવે આવડું આ?
ભાઈ બે જા.
એમ <laughs> હા, આમાં દૂધના કેન લઈને જવાના.
દૂધ ના મારે દૂધ.
સરસ સરસ. કેટલું દૂધ ઉત્પાદન છે રોજનું?
20-25 લીટર થાય, બીજું ગામનું આવે ને.
અચ્છા અચ્છા, વાહ ભાઈ વાહ.
હાલો અમને વરરાજા ના કરે છે.
હારું હાલો ને તો એમને બચારા બધું.
બા કેમ છો?
હા, મજા મજા હો.
શું નામ તમારું?
મલું બેન.
માલુબેન.
હા.
સરસ. આમ જો આ પાટલા દેખાડો તો દોસ્તો, આ બધું તમે જુઓ હવે, અને હાથમાં તમે જુઓ ત્રાજવા ત્રોફાવેલા છે. ખરેખર પહેલાના જમાનાની માલિપા આપણે જ્યારે કોઈ પણ વડીલોને આપણે મળશું ને ત્યારે આપણને આ સહજ સ્વભાવે જોવા મળશે, કેમ કે એ સમયની આ જે તે એમ કહેવાય કે આ બધી રહેણી કરણી હતી. આ બધું હવે બધું એમ કહેવાય કે લુપ્ત થતું જાય છે, પરંતુ ગામડાની માલિપા હજુ આ બધું આપણને જોવા મળે. આ બધું તમે જુઓ, આમાં એક એના નામ રાખ્યા છે
ના, એવું નામ નહીં.
નહીં? <laughs> આવો આ બાજુ આવો ભગાભાઈ.
તું આગળ થા બકા,
<laughs> આવો આવો.
તું આગળ થઈ જા.
સરસ સરસ.
હા આપણે ભૂરી,
હે
ગાયોના નામ કહેવાના.
આ ભૂરી ગા.
ભૂરી, આમ તમે બોલો એટલે તમને સાંભળા ઓળખી જાય કે મને કહે છે.
હા આપણે ઓળખી જાય કે ભૂરી ગાય કહેવાય.
<laughs> વાહ ભાઈ વાહ, સરસ સરસ. દોસ્તો આ ઘણી બધી ગાયો છે. ટોટલ કેટલી ગાયો છે?
70-80 જેવા હોય છે બધા થઈને.
બધા થઈને ગાયો અને વાછરડા વાછરડીઓ બધા થઈને 70 80
80 ઉપર છે તારે.
હજુ મારા બોલ કે વાડા નહીં.
80 ઉપર. ક્યાં તમારો વાડો ક્યાં છે? ઓહો હો હો, આમ અમે પણ ઘણી બધી ગાયો છે દોસ્તો.
એક હા ગાડી ફોન આવ્યો હતો.
અરે વાહ,
આ ઘરના મુલ્લી મુલ્લી
શું નામ છે? મુરલી. વાહ ભાઈ વાહ, હોજી ગાય લાગે છે. વાહ વાહ, આવો આવો. આ બધી ગાયો તમે દોસ્તો જોઈ લો. ભૂરી
ભૂરી.
ભૂરી, સરસ. કઈ ઈ ભૂરી છે એમ ને? ઈ ભૂરી.
ભૂરી તો ઓલી નહીં,
કબડ્ડી ક્યાં
<laughs> આવો આવો દોસ્તો, આ બધા દ્રશ્ય તમને દેખાડું છું. નાનકડા નાનકડા વાછરડા વાછરડીઓ. હે, આમ તમે જુઓ તો જાણે હરણના બચ્ચા બેઠા હોય ને જાણે. આ બધા દ્રશ્યો તમને જોવા મળશે દોસ્તો. અત્યારે હું આવ્યો છું અહીંયા, સામે પણ ઘણી બધી ગાયો છે, તમે જોઈ શકો છો.
આવતો રહો, નહીં મારે, આવતો રહો.
એ કઈ ન મારે.
એકેય ન મારે તેમ તારે ના મારે.
નહીં મારે ને?
મોટરસાયકલ લઈને આવ્યા ભાણા.
આ વઢિયારી કહેવાય.
મારા મામાની.
વઢિયારી, સરસ સરસ.
હા
મુજી
ડોગમાં પણ પહેરાયું છે દોસ્તો, તમે જુઓ.
ટૂંકી.
ટોક થઈ હાલે એટલે વાગે.
હા
વાહ વાહ વાહ. હે ભાઈ ભાવેશભાઈ,
ભાવેશભાઈને લઈ જવાના છે.
આ જો, તમારું નામ શું છે?
કાળુભાઈ કે
હે,
એટલે જાવ ઉપર બે રે
<laughs> આવો આવો.
એ જે ક્યાં છે ને ફરો તેમ તારે, એકે ગા નો મારે તેમ તારે,
વાહ ભાઈ વાહ,
આ નામ
બધામાં ફરો તેમ તારે.
એકદમ પાડી ને ભેંસો ને. વાહ ભાઈ વાહ. આ બધા દ્રશ્યો તમે જુઓ દોસ્તો, એ સંધ્યા થવા આવી છે કે પાંખું પરવારી પંખીડા અગ્નિ કરતા અવાજ, હવે માળે હેલા મલપદાન મેર બેઠા મહારાજ, કુંગાટ કુંજા વેળા રૂંજા પંખ પૂજા પ્રગટિયા ધરણી ગુલાબી રૂપ ધરિયા દિન ખગરા ગુંજિયા, આ પાત ધરણી વ્યોમ અંગે સ્નેહીઓ શરમાવતી મહારાજ દિનકર મેર ઢળતા.
હે હે
અને આમ સંધ્યા આવતી ઉડ્યા ફુવારા રંભ અબક્યા પ્રકૃતિ રમવા મંડી પૈવંત સુરભી વળી પાછી અને અડી રજ અંબર અડી એવી સંધ્યાનું ટાણું છે. ત્યારે એમ કહેવાય કે હું આ માલધારીઓના નેહડે એમ કહેવાય કે મહેમાન બન્યો છું મારા વાલા. આવો આપણે
હાલો આપણી ગાય જોઈ લો
તમારે ગયું. હાલો.
વાડામાં નામ.
એટલે વાત છે
હાલો ભગાભાઈ, મુજી બોલવાનું નહીં.
આમ નીકળે
<laughs> અરે વાહ,
એને લઈ જઈને છે
હા, એ બિચારી રિહાઈ ગઈ કે મને કોઈ કેમ નથી યાદ કરતું.
વાસળી
હે
એ કોલકા લઈ લેજો.
આ ઓલી ભગે ને
હા, હે ભગાભાઈ, આ રિહાણી કે મારી સામું તો કોક જોવો.
આમ તો લઈ લેજો આનું સીન.
પકડી
અરે વાહ,
હાથ ફેરે ભગા, હાથ ફેરીને લે ભાઈ.
સરસ સરસ.
જે કામ વગેરે આવે.
હાલો સાહેબ,
આવો આવો.
ચાબા પાવ.
<laughs>
હા
એ ને ચા અમારી કુળદેવી ને ગાંઠિયા અમારા સુરાપુરા.
હા,
હે ભગાભાઈ, ચા પાવ તો સમાધાન થાય, ચા નો પાવ તો ડખોય થઈ જાય.
આ વસ્તી
<laughs>
આમથી લે લે, આનું આનું આ રેતી એક બચી.
હે હાલે લે અલા, એ જોવો તો સામું જોવે છે ને બાકી. એ
એ હે
એમાં ગાયુના ગોવાળિયા જટ,
કેમેરા કેવા લાગે નહીં મસ્ત.
આ ગાયું લઈને આવો.
કેમેરો વસ્તુ
હવે દોસ્તો આપણે આગળ આપણે વાડામાં જવું છે અને અહીંયા બે બાંધ્યા છે, તમે જુઓ.
બીજા વાડા
આપણા માલધારીઓનું આ જીવન છે મારા વાલા.
હાલો હાલો
આમને તો એમ કહેવાય કે
હાલા છોડ્યો.
આ બધું એમના જીવન સાથે વણાયેલું હોય. અરે વાહ,
આ ગેંગ બધી સાહેબ,
ભૂખ લાગલે ને આગલી.
હે અરે વાહ, <laughs> નાની ગેંગ.
આ નાની ગેંગ બધી. બુબો બુબો,
આમ જોવો તો, હે
એ વાછડો, આ વાછડી ત્રણે ત્રણ. અરે બે વાછડી સારે.
સરસ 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 મજાની. જો
લુગડો હમ કરતી આય બધાને ઘોડ રોટી આવે છે.
હાલો તમને ગાયુંમાં હાથ ફેરવરો હાલો.
તો ભાઈ લીધી ઓલા લેતી આય લાકડી
આવો આવો.
ભૂરી,
લાકડી લે.
ભૂરી, આનું નામ ભૂરી.
આનું નામ ભૂરી, આનું નામ ભોડી.
ભોડી, હા હા, ભૂરી અને ભોડી, સરસ.
હા, આ ભૂરી, હા એની બેન,
કોની બેન આ?
આની.
ઠીક ઠીક, હા, ભોડીની બેન.
હા હો હા,
હા રઘુ, તો લાકડા હમણાં લઈ
કોને આવડે લાકડી મળતા એમ? અરે વાહ વાહ, એમ બોલો ને યાર.
હમણાં આમ ઉભા રહે છે.
આમ આમ આવી જાઓ, આ બાજુ આવી જાઓ. રહ્યો ઘડી ગયો પહેલા છે ને ગાય દે. આ તો તમે જો એકદમ વ્હાઈટ વ્હાઈટ.
હા લઈ લો સાહેબ. હાલો અહીંથી શરૂઆત.
હે કાબરી,
આ કાબરી. હા
સરસ સરસ.
હા, કાબરી.
કાબરી કેમ એવી ભૂરી અને ધોળી છે એટલે?
હા, એનું નામ કાબરી કહેવાય.
હા સરસ. આવો આ બાજુ, તમે આગળ આવો.
આ તમારા ભાણાની જ છે, અમારા ભાણો.
<laughs>
આ મુરલી, મુરલી.
સુના બેનું મોરલી, એક ન્યાય મોરલી હતી ને.
હા,
સરસ સરસ સરસ. આવો આવો.
આ ફાડી, ફાડી,
કેવી? ફાડી,
આનું નામ ફાડી.
ફાડી.
જો બીજ છે અહીંયા જોઈ,
હા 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 હા. ક્યાં?
હા રે બીજ.
હા
એની વાસળી હમણાં ના જોઈ, અહીંયા બેઠે એના જેવી જ છે સેમ ટુ.
હા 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 હા. અને આ
હા ભૂરી, આ ધોળી વઢિયારી, કાંકરેજની કે ને, કાંકરેજની અસલ ઓરિજિનલ.
એકદમ ધોળી દોસ્તો, તમે જુઓ તો. હા, કાંકરેજ.
જો કશું ઉકારો નહીં,
આખી પણ ધોળી કા?
આખી જો એક એક ના આંધણ માંડો, ઉકારો નહીં.
વાહ ભાઈ વાહ.
કારણ કે હાલે અમારી બહાને એક પણ મારે મફત લઈ જવાનું, એક કઈ નહીં.
મારશે નહીં ને? <laughs>
હા ગીરી,
ગીર ગાય.
ગીરની કરતા બીજું કંઈક અટક કે હે એ ગા છે. આની બહુ માંગણી છે આ બેની.
હા હા, દૂધ સારું આપતી છે.
આ ગીરી, એ આ ગીરી મારે જો.
હમ વાહ ભાઈ વાહ,
પછી આ ભૂરી.
પૂરી.
આ રહી
અને દોસ્તો બીજી વસ્તુ તમે જુઓ, આટલું બધું પશુધન છે અને એની ચોખ્ખાઈ તમે જુઓ, એકદમ મસ્ત વાતાવરણ પણ એવું અલમસ્ત છે ભાઈ. વાહ ભાઈ વાહ.
ઉભો.
અને આ બે મા દીકરો મા દીકરી શું છે, શું નામ છે આનું?
મેંડી નામ મેંડી.
મેંડી. સરસ, મા દીકરી છે.
હા
સરસ સરસ. કોને લાકડી ફેરવતો આવડે છે?
હરીભાઈ.
અરે કાંઈ વાંધો ને, મોજ કરો ને, આ બધું તમારા લોહીમાં વણાયેલું હોય, આના ક્લાસ નો હોય મારા વાલા. હાલો, અરે અરે,
હા ફેરે ફેરે જોશથી
હા હા. એમાં આમને શું છે, સંગીત નો વાગતું હોય ને, સંગીત વાગતું હોય તો એ, હા, સંગીત હારે વાગતું હોય તો એ થિરકાટ આવે ભાઈ.
એટલે મજા ના આવે પાછું, તો કઈક મજા આવે.
વાહ ભાઈ વાહ, સરસ સરસ સરસ.
લાકડી ભારે
એક મિનિટ, ઓલા ડચકારા કરો તો, ડચકારા. હા, તમે પછી આમ પાણી પાવું હોય તો તમે કેવી રીતના કરો?
ઓ હે
પછી કંઈક આમ બોલાવવું હોય તમારી પાસે તો?
બહુ મે ઓ આમનું સીન લેજો બધાનું. બહુ બે ધાણી આમ આમ ગાયમાં મન સકતી લાગે.
બે છે આમ લે. ઘરે બેઠા તમારે આવે રીતે વિડીયો કોણ લેવા આવે?
લાય લાકડી હું હમું લાય
આપો આપો, લાકડી આપો.
ફો હકનો ફો છું.
હા હાલો
અરે અરે,
લે જુવાન છો ભૂંડા.
હાલો ભગાભાઈ. વાહ વાહ.
આંગળાથી હા એમ ચાલે છે રે. એક સાઈડમાં હેઠે ન ફોડો.
લાકડી જાડી પડે.
લાકડી જાડી પડે.
વાહ વાહ વાહ. લાવો, હું ફેરવું એક વાર. ઉભા રહો, ઉભા રહો, હું ફેરવું.
જો મારો ભાણો ફેરવે.
હાલો.
લાકડી જાડી પડે, પછીડો છે ને જાડા.
આવે તો હો.
હા હલકી લે, હું સાચું કહું. જો લે
વાહ, પ્રણાભાઈને પ્રેક્ટિસ સારી છે.
સારું હોય.
ભાઈ ચાલી લે હે મારે. હા ભારે પડે લાકડી.
લાકડી પર.
ભગો કે વાત સાચી, લાકડી વજન વાળે.
લાકડી જાડી પડે, પાતળી લાકડી હોય એ પછી ન થાય.
આ લેવાય.
સોમાન છે લાકડી.
સરસ સરસ. આપણે વી આવો બધા, ઘરે વી આવો તમે બધા.
હાલો તાણે આ તો આપણી કુંડાળી લઈ લો બે.
તમે આવો, તમે આવો, તમે વી આવો અહીંયા, આ બાજુ, આ બાજુ વી આવો.
આવો લ્યા તમે. લાકડી લેવી પડશે હાથમાં.
ના ના ના, આપણે વાંધો નહીં,
તું પાડો લે.
હે પાવડો, એટલે પાવડાને કાઢવા દેવું.
હાલ હાલ.
હાલો એ પાવડો લેવો તો.
એટલે વિડીયો ઉતાર લે.
કાંઈ વાંધો નહીં. આપણે
એટલે બધા ઉતાર્યા. હાલ ને શું હોય છે?
દોસ્તો વિડીયોમાં આપણે તમે જોયું આદલસર ગામ, લખતર તાલુકો, સુરેન્દ્રનગર જિલ્લો. અહીંયાથી હું નીકળતો હતો, ઘણી બધી ગાયો અને આ મેં નેહડો જોયો, તો મને એમ થયું કે હું તમને પણ આ બધા દ્રશ્ય દેખાડું. તો ખરેખર આ બાજુથી નીકળવાનું થાય તો તમે પણ આ બધા દ્રશ્ય જોઈ શકશો. તો ફરીને મળીશું કોઈ નવા વિડીયો સાથે, ત્યાં સુધી અસ્તુ, ધન્યવાદ. જય હિન્દ, જય મા ભારતી.